આપણે આ શતાબ્દી મહોત્સવ ઉજવ્યો. હવે એ વખતે બાળ નગરી, એમાં બાળકોને બાલિકાઓ એ જે બધા જે પ્રોગ્રામ કરવાના હતા અને એ બધાને ડાન્સ શીખડાવવાનો, એટલે બોલિવૂડના જે પ્રોફેશનલ વ્યક્તિ સંતો એનો સંપર્ક કર્યો અને એને બોલાવ્યા. મુંબઈથી આવે છે અમદાવાદ અને આખું બધું નગર બતાવે છે. હવે નગરમાં એ બધી પરિચય કરાવે છે ને એ વખતે નગરનું જે બધું કાર્ય છે એ પ્રોસેસ ચાલતી હતી, એમાં મુખ્ય કાર્ય ચાલતું હતું બ્લોક લગાડવાનું કામ. અને એ વખતે આ જોવે છે સુખી ઘરના હરિભક્તો ફોર વ્હીલર ગાડી લઈને આવ્યા હોય અને આ બ્લોકની સેવા કરે, કોઈ દિવસ ઘરે કામ કર્યું ન હોય અને એ સેવા અહીંયા મંદિરમાં આ શતાબ્દીના ગ્રાઉન્ડ પર કરે. પછી પરિચય કે પૂજ્ય સંતોએ વાત કરી કે આ બધા ભણેલા છે, બિઝનેસમેન છે, કોઈક ડોક્ટર છે, આ બધી વાત કરે છે. એને તો આમ સાંભળીને જોઈને આશ્ચર્ય થાય. અને પછી તો એ કાર્યમાં જોડાયા અને બાળકોને બાલિકાનું જે પરફોર્મન્સ જોયું, જે ભાવ જોયો અને એ આમ આફરીન થઈ જાય છે. આ બાળકોમાં એવી ભાવના છે, બાલિકાઓમાં એવી ભાવના છે, ભાઈઓ ભાઈઓ હરિભક્તોમાં એવી ભાવના છે. સામેથી કહે છે કે મારે છે ને મારો કોઈ ચાર્જ લેવો નથી. આપણા હરિભક્તોની નિષ્ઠા સમર્પણ. જો આજે પણ મહંત સ્વામી મહારાજની હાજરીમાં એવા ભક્તો છે. અહીંયા આ બધા બેઠા છો, લગભગ આખી સભા એ સેવા કરવા અઠવાડિયું 15 દિવસ પોતાની અનુકૂળતાએ વેલા મોડા એ ગયા જ હશે. એટલે આપ સૌ પણ એવા સમર્પિત છો, મહિમાવાળા છો અને સેવા કરો છો. જે બોલિવૂડ જગતમાં કોઈ દિવસ એક રૂપિયો મૂકે નહીં, શરમ રાખે નહીં, એ લોકો છે સામેથી કે અને પછી આગળ સ્ટેટમેન્ટ આપે છે કે મેં મારા 35 વર્ષના આ ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના ઇતિહાસમાં આવું પરફોર્મન્સ બાળકોને બાલિકાઓ કરે એવું મેં જોયું નથી. તો જો આ આપણો સત્સંગ સમાજ, ઘણીવાર આપણે સાથે રહેતા હોય, ભટકાતા હોય, આપણને એમ લાગે, પણ આ સત્સંગ સમાજ એ ખરેખર અક્ષરધામના મુક્તો જ છે, બાકી શક્ય જ નથી. તને મને ધને સેવા કરવાની પોતપોતાની મર્યાદા પ્રમાણે અઘરું છે. પૈસા આપવા એટલે આમ બહિર પ્રાણ કહેવાય, એના વગર આમ શ્વાસ લેવાના અત્યારે પૈસા આપણે આપીએ છીએ, એવી મોંઘવારી, એમાં સેવા કરે આપણા હરિભક્તો. અમેરિકાનું અક્ષરધામ સાકાર થતું હતું અને એ વખતે પ્રશ્ન આવ્યો અને એમાં જે કારીગરોનો પ્રશ્ન આવ્યો એટલે પછી છે આ પ્રશ્ન મહંત સ્વામી મહારાજ પાસે પહોંચ્યો. અને એ વખતે મહંત સ્વામી મહારાજ કઈ વાંધો નહીં, મહારાજની ઈચ્છા. અને પછી મહંત સ્વામી મહારાજે પ્રશ્ન આવ્યો, મહંત સ્વામી મહારાજે કલમ ચલાવી. આ બાજુ જે અક્ષરધામ પ્રોજેક્ટમાં જે સંતો દેશમાં અને હરિભક્તો અહીંયા દેશમાં અને જે પરદેશમાં સંતો હરિભક્તો જોડાયેલા હતા મુખ્ય, એ લોકોએ તો મન મનાવી લીધું કે હવે આ ટાઈમે છે અક્ષરધામ સંકુલ પૂર્ણ નહીં થાય. બધા હતાશ થઈ ગયા હતા, નિરાશ થઈ ગયા હતા, નંખાઈ ગયા હતા. અને એ વખતે મહંત સ્વામી મહારાજ કલમ ચલાવે છે, પત્ર લખે છે અમેરિકામાં ત્યાંના સંતોને, પૂજ્ય યજ્ઞવલ્લભ સ્વામી અને ત્યાંના તમામ સંતો હરિભક્તોને, અને કહે છે કે તમે ત્યાં હરિભક્તોને તૈયાર કરો, હરિભક્તો 3-3 મહિના માટે સેવામાં આવે, વારા પાડો. અને પછી મિટિંગ થઈ અને આ પત્ર બધી જ રવિ સભામાં એ લોકો વિડીયોમાં બતાવે એલઈડી સ્ક્રીન પર, અને બધા સેવાની નોંધણી. તો મહંત સ્વામી મહારાજની કલમમાં કેવો જાદુ, અમેરિકામાં 12,500 સ્વયંસેવકો સેવામાં તૈયાર થયા. અમેરિકા ભૂમિનો પ્રતાપ એવો છે ને કે ત્યાં તમે આમ જાઓ ને તો તમારા સગા સંબંધી હોય ને એ મોઢું ફેરવી દે. ત્યાં સેવા કરે અને કેવા સંજોગોમાં સેવા કરી. ઘણા યુવાનોએ છે પોતાને ભણવાનું ડ્રોપ કર્યું 1 વર્ષ 2 વર્ષ કે અક્ષરધામની સેવામાં, અને એ લોકો બધા જોડાયા, કોઈ સ્કિલ વાળા નહોતા. અને આ તો પથ્થરનું કામ, કાંઈ આરસીસી નું નહીં, અને નકશી કામ, એ બધું કામ કરવાનું, ચોટક કામ કરવાનું ને ક્રેન ચલાવવાની ને આ પથરા ઉચકીને ગોઠવવાના, એ બધો સિમેન્ટ ને કોન્ક્રીટ બધું ભેગું કરવાનું, કોઈ દિવસ કરેલું ન હોય. એ બધા અત્યારે આ અક્ષરધામ સાકાર થયું જોયે છે ને એ લોકોને આશ્ચર્ય થાય છે કે આ કાર્ય અમારાથી થયું, આ મહંત સ્વામી મહારાજનો પ્રવેશ. અને એમાં બહેનો અને જાડા સળિયા એ વાળવાના. હવે એટલા બધા ત્યાં મશીનોની વ્યવસ્થા પહોંચાય નહીં, આપણું કામ એટલું બધું ચાલે, તો એ સળિયા વાળવાનું કામ મહિલા મંડળે કર્યું. નકશી કામ આ કિશોરો કરે, કિશોરીઓ કરે. ત્યાં પ્રશ્ન થયો કે ભાઈ હવે આ છે ને બહેનોને આર્ટ વર્ક ફાવે વધારે, એટલે મહેંદીપુરે, એટલે સંતોએ છે તમારી જેવા કોર્ડિનેટર દ્વારા કીધું કે જે બહેનોને મહેંદી ફાવતી હોય તો આ પથ્થર પર છે એ ડિઝાઇન કરે. અને પછી એ કિશોરી મંડળ એ બધા જોડાયા, ઘણા બહેનો જોડાયા અને બધાએ ડિઝાઇન કરી, ફાવ્યું અને સંતોને બરાબર લાગી. પછી સંતોએ છે ત્યાં રેડીમેડ મશીન મળે અને નકશી કામ દોરી અને પેપર વર્ક જે તૈયાર હતું એ બધું કરી અને આપે છે. તો નકશી કામ એ આપણા કિશોર કિશોરીઓએ કર્યું.
જો આ બ્રહ્મનો પ્રવેશ, પણ એ લોકો 12,500 હરિભક્તો અમેરિકામાં સમય કાઢી અને સેવામાં આવ્યા. તો જો આ સમર્પિત સમાજ દેશ પરદેશમાં જ્યાં જાઓ ત્યાં સંતો સમર્પિત સંપૂર્ણ થઈ ગયા. હરિભક્તો એવા છે કે એ લોકો જ્યારે જરૂર પડે ત્યારે બધી પ્રકારે સેવા કરે. તો આખો આપણો સત્સંગ સમાજ એ શાસ્ત્રીજી મહારાજના સમયથી સમર્પિત, એના દર્શન હરિભક્તોમાં થાય છે. આજે પણ એવા હરિભક્તો છે અને આ બધી સેવા કરે છે. સમય આ ઉત્સવમાં કેવી સેવા કરી? એક મેડિકલ વિભાગમાં ઇમરજન્સી થઈ. હવે બધા વિભાગનું કટોકટી કામ ચાલતું હતું, પહોંચાય એવું હતું નહીં. હવે ત્યાં ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં છે ડૉક્ટરોએ એવી ડિમાન્ડ કરી, એ જે તે વ્યવસ્થાપક મેડિકલ વિભાગના સંતને કહ્યું કે ભાઈ અહીંયા આપણે છે ને ટાઇલ્સ તો પાથરવી જ પડશે, કારણ કે ઇમરજન્સીમાં કોઈ દર્દી આવે એને વોમિટ થાય, બીજી ત્રીજી તકલીફ થાય, તો એ બધું જો ટાઇલ્સ પાથરી હોય તો સફાઈ તરત થઈ જાય, નહીંતર પછી એ બધું દુર્ગંધ મારે ને પ્રોબ્લેમ થાય ને જમ્સ થાય ને બધા પ્રોબ્લેમ થાય. બરાબર છે એમની દૃષ્ટિ. પણ એ કહે કે ભાઈ હવે આપણી પાસે અત્યારે આ જે સ્કિલવાળા જે કડિયા કામ કરનારા કોઈ છે નહીં, એક જ કડિયા કામ કરનાર આપણને બાંધકામ વિભાગ તરફથી મળશે. 20 ડોક્ટરો તૈયાર થયા. 20 ડોક્ટરોએ કોઈ દિવસ આવું કર્યું ન હોય, એ સિમેન્ટ રેતી મિક્સ કરે, પાયજામા ચડાવી અને 10-11 કલાકમાં 100-100 સ્ક્વેર ફૂટ ટાઇલ્સ એ 20 ડોક્ટરે લગાડી. આ આપણો સમર્પિત સમાજ. આવા તો ઢગલાબંધ પ્રસંગો છે. તો આપણા હરિભક્તો જે મહંત સ્વામી મહારાજ કહે છે ને, પુરુષોત્તમ બોલ્યા પ્રીતનું વાક્ય કે આ જે સત્સંગ સમાજ છે એ દિવ્ય છે, ભગવાન ભજતા તમામ ભક્તો દિવ્ય છે. આ મર્મની વાત જે જાણે વિચારે મગન થઈ જાય, જગ જીતી જાય અને આઠે પોર એનો આનંદ ટળે.